મિત્રો, અમે બીજી એક વધારે પડતી લાગણી રાખી રહ્યા છે કે આ ફોર લેન મંજૂર થાય એ પહેલા અમે તમામે તમામ પુલ, ફેરકુવાથી લઈને બોડેલી સુધીના તમામે તમામ પુલ નવા બની જાય એના માટે પણ કેન્દ્ર સરકાર સાથે ચર્ચા કરી લીધી છે અને એ પણ ટૂંક સમયમાં મંજૂર થઈ છે. એટલે અમારી ચિંતા કરવાવાળી સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને નરેન્દ્રભાઈ મોદીની સાહેબની સરકાર કટિબદ્ધ છે. એ છોટાઉદેપુરના લોકોની ચિંતા કરી રહ્યા છે, એટલે બહારના લોકોએ કોઈ બીજી ચિંતા કરવાની જરૂર નથી. અમારા માટે તો અમારો મસીહા નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે મિત્રો, મોદી સાહેબ.
લેજો. વિષ્ણુ અષ્ટાવિંશતિતમે કલયુગે દેવો મહેશ્વરા યાવદ વેદા પ્રવર્તન્તે તાવત્તમ વિજયી. હા ભાઈ, લઈ લેજો. હા, કે આ બાજુ ચાલશે, અમે જોઈ લેજો. હિરણ્યમ વર્ણામરણિમ સુવર્ણ રજત સરજામ ચંદ્રામ હિરણ્મયીમ લક્ષ્મીમ જાતવેદો. આવા ભાઈ, એક શ્રીફળ આપી દેજો એ બાજુથી. સમર્પયામિ.
લાભ મળવાનો છે એવી એકલવ્ય કોલેજના અમારા વિદ્યાર્થી મિત્રો દિવસમાં બબ્બે વાર એમને આવવા એવા તમામ ભાઈઓ બહેનો, મિત્રો, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, સંજયભાઈ, જિલ્લા પંચાયતના સભ્યો સુરેશભાઈ, સુલતાનભાઈ, આ ગામના સરપંચશ્રી, સંગઠન.
આદરણીય શ્રી મયુરભાઈ પટેલ જેઓનું અભિવાદન કરશે. તેઓ દ્વારા અભિવાદન થઈ રહ્યું છે. તાળીઓ વડે વધાવી લઈશું. મંચસ્થ તમામ મહાનુભાવોનું અને મિત્રો, જોરદાર તાળીઓ વડે વધાવી લઈશું. એક સ્ત્રી શક્તિનું સ્ત્રી શક્તિ દ્વારા અભિવાદન થઈ રહ્યું છે. સ્થાનિક સરપંચ કલારાણી હિનલબેન.
જનતાએ જયંતિભાઈ રાઠવાને 86,045 કે 42 જેટલા મત આવતા નાગરિકોની સુખાકારીની ચિંતા કરવી, આરોગ્યની ચિંતા કરવી, એમના સુખ સગવડ.
7 મીટરનો જોઈ રહ્યા છે, પરંતુ એને 10 મીટરનો રસ્તો બનાવવા માટે આપણે બધા સાથે સહયોગી બનીને જે પરિસ્થિતિ આપણી સાથે
કરવામાં આવી, એટલે સ્વાભાવિક આપણને એવું થાય કે આ જે બધા કામો છે
એને બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતની સરકાર અને કેન્દ્રની સરકારમાં
ઘર આંગણે મળે એ માટે સતત પ્રયત્નશીલ છે. એ શિક્ષણની વાત હોય, નવી સ્કૂલો કરવાની વાત હોય, નવી શાળાઓ હોય.
છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના વિસ્તારના લોકો માટે ખુશીની લહેર છે. પટેલની સરકારની આગેવાની હેઠળ આ વિસ્તારના જે જેતપુરથી ચલામલી રોડ અને મોડાસર ચોકડીથી લઈને કવાંટ સુધીનો રોડ જે છે એ 116 કરોડ જેટલી માતબર રકમ મંજૂર કરવામાં આવી અને એનું કામગીરી ટૂંક સમયમાં એટલે કે એક અઠવાડિયામાં ચાલુ થવાની છે. ત્યારે એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને આ ભૂમિપૂજન પ્રસંગે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન, અમારા પૂર્વ પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા ઉપસ્થિત રહી અને આને પૂજા વિધિ સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું.